ગોધરામાં ફ્રી મેગા હેલ્થ ચેક કેમ્પનું સફળ આયોજન, ત્રણસોથી વધુ દર્દીઓએ લાભ લીધો. ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકોને મફતમાં સારવાર સુવિધા મળી રહે તે હેતુથી ગોધરાની ઇકબાલ ગર્લ્સ સ્કૂલ ખાતે Unique Education and Charity Trust અને જીસીએસ મેડિકલ કોલેજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મફત મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અમદાવાદના જાણીતા અને અનુભવી નિષ્ણાંત ડોક્ટરોએ વિવિધ રોગોની તપાસ અને સારવાર કરી હતી. કેમ્પમાં આશરે ત્રણસોથી વધુ દર્દીઓએ વહેલી સવારથી આવીને પોતાની પંચી કરીને સારવાર માટે લાંબી લાઇનમાં ઊભા રહી સેવાઓ મેળવી હતી. વિશેષતા એ રહી છે કે અહીં હૃદય રોગ, અસ્થિ રોગ, ત્વચા રોગ, શરદી, ઉધરસ, આંખ, નાક, કાન, ગળા અને સામાન્ય તબીબી તપાસ સહિતની વિવિધ સારવારની સુવિધાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ રહી હતી. યુનિક ટ્રસ્ટના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે સમાજના વંચિત વર્ગને ગુણવત્તાસભર સારવાર સુલભ બની રહે તે હેતુથી આ પ્રકારનું કેમ્પોનું નિયમિત આયોજન કરવામાં આવે છે. ભવિષ્યમાં પણ વધુ લોકલક્ષી સેવાઓ માટે પ્રયાસ ચાલુ રહેશે. આ પ્રકારના સેવા કાર્ય દ્વારા ગોધરા શહેરમાં આરોગ્ય પ્રત્યેની જાગૃતિ અને સુવિધાઓ બંનેને નવા આયામ મળી રહ્યા છે.
આજે આપણે જીસીએસ હોસ્પિટલ અમદાવાદ અને યુનિક એજ્યુકેશન ટ્રસ્ટ ગોધરા દ્વારા એક ફ્રી મેડિકલ કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદથી cardiac doctor, orthopedic doctor, E N T doctor અને કેન્સરના ડૉક્ટર આજે આવ્યા છે અને નિઃશુલ્ક બધાને તપાસને બધું આપ્યું છે. એના સિવાય હોસ્પિટલ દ્વારા આપણા ત્યાં ફ્રીમાં મેડિસિનની સારવાર પણ આપેલી છે. એના સિવાય યુનિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એક્સરેની સુવિધા પણ અહીંયા નિઃશુલ્ક કરવામાં આવી છે અને અત્યાર સુધી એકસો દસથી વધારે પેશન્ટે લાભ લઈ ચૂક્યા છે અને બીજા પેશન્ટો પણ હજુ આવી રહ્યા છે.
સર, આ કેમ્પ પછી તમારી હોસ્પિટલમાં કઈ કઈ રીતના છે?
આ કેમ્પમાંથી જે પણ લોકોને હોસ્પિટલમાં ફર્ધર ટ્રીટમેન્ટની રિક્વાયરમેન્ટ છે, એ અગર પેશન્ટ ત્યાં આવે છે તો આયુષ્માન કાર્ડના અંતર્ગત આપણા ત્યાં બધી જ સુવિધાઓ ફ્રીમાં છે. આપણા ત્યાં કોઈ પણ પેશન્ટની પાસે આયુષ્માન કાર્ડ નથી તો પણ જે પેશન્ટનું એડમિશન થાય છે એની જોડેથી આપણે બેડ ચાર્જ કે ખાવા પીવાનો ચાર્જ કે ડૉક્ટરનો ચાર્જ આપણે નથી લેતા. એમની સારવારમાં જે પણ મેડિસિન જે થાય છે એનો જ ખાલી એમને કોસ્ટ આપવી પડે છે, અગર આયુષ્માન કાર્ડ નથી તો. બાકી આયુષ્માન હેઠળ બધી જ સારવાર આપણા ત્યાં ફ્રીમાં છે.
સાહેબ, આપનું નામ અને હોદ્દો? નામ અને હોદ્દો?
અ, મારું નામ પાર્થ સોલંકી છે અને હું ત્યાં કેમ્પનું ને બધું આયોજન હું જોઉં છું. સ્પેશિયલી મારું બિઝનેસ ડેવલપમેન્ટમાં મારું કામ હોય છે.
આજ રોજ ચાર જૂન બે હજાર પચીસના રોજ યુનિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અને જીસીએસ હોસ્પિટલ અમદાવાદ ખાતે એક કેમ્પ રાખવામાં આવ્યો હતો. તેની અંદર ગોધરા મુસ્લિમ ઘાંચી સમાજ અને આજુબાજુના વિસ્તારોમાંથી સોથી એકસો વીસ દર્દીઓએ લાભ લીધો, જેની અંદર ઓર્થો.
પીડિયાટ્રિક વગેરે જેવા ડૉક્ટરોએ અહીંયા રહી અને તેમને કાર્યરત રહી અને સેવાઓ આપી. અને આ કેમ્પની અંદર તમામ જે ખર્ચ છે એ નિઃશુલ્ક રાખવામાં આવ્યો હતો. કોઈ પણ જાતના પૈસા કે કોઈ પણ વસ્તુ લેવામાં આવી ન હતી. સાથે સાથે જેટલા બી દર્દીઓ આવ્યા હતા, તેઓને અમદાવાદ ખાતે જીસીએસ હોસ્પિટલમાં ગયા પછી પણ ત્યાં પણ કોઈ પણ પ્રકારની ફીસ કે પૈસા લેવામાં આવશે નહીં તેવી અહીંના મેનેજમેન્ટે જાહેરાત કરી છે. સાથે સાથે આપણી સમાજના જેટલા બી અ, દર્દીઓને, જેટલા બી દુઃખથી પીડાતા હતા, તે તમામ દર્દીઓને શા- શાંતિથી બેસી સમજાવી અને દવાઓ ગોળી લખી આપવામાં આવી અને સાથે સાથે તેઓને પ્રોત્સાહન પણ આપવામાં આવ્યું કે આવનાર સમયમાં ગમે ત્યારે પણ તમ- આપણી સમાજ માટે કે ગોધરા ખાતે કોઈ પણ પ્રકારનો કેમ્પ કરવામાં આવશે તો અમે તમારી સાથે, તમારી પડખે યુનિક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની સાથે જ ઊભા છે અને હંમેશા અમે તમારા સાથે રહીશું.
આપનું નામ?
ડૉક્ટર તાહિર ભટુ, ગોધરા.